માલપુરના પીપરાણા ખાતે માલપુર મેઘરજ પ્રજાપતિ સમાજ દ્વારા ફાઇન મેચનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રામગઢી અને મોટી મોયડી સામે ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં રામગઢીની ટીમે નવ વિકેટ સાથે જીત મેળવી હતી. માલપુરના પીપળાના ખાતે માલપુર મેઘરજ પ્રજાપતિ સમાજ દ્વારા ફાઇન મેચનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રામગઢી અને મોટી મોયડી સામે ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં રામગઢીની ટીમે નવ વિકેટ જીત મેળવી હતી. વિજેતા ટીમને અરવલ્લી જિલ્લા ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડ દ્વારા ટ્રોફી આપવામાં આવી. માલપુર મેઘરજના પ્રજાપતિ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. પ્રજાપતિ સમાજના આગેવાનો દ્વારા ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું.
જે મેઘરજ માલપુર પ્રજાપતિ સમાજનું ટુર્નામેન્ટનું જે આયોજન કર્યું બાળકોએ, એના માટે અમે પ્રોત્સાહન માટે વડીલો હાજર રહ્યા અને સારો એવો ભાગ ભજવીને પ્રોત્સાહન કર્યા.
આજે પીપરાણા ગામે પ્રજાપતિ સમાજ દ્વારા, માલપુર મેઘરજ પ્રજાપતિ સમાજ દ્વારા જે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં બહુ ફર્સ્ટ ક્લાસ કાર્યક્રમ રહ્યો અને માલપુર મેઘરજના પ્રજાપતિ સમાજના યુવાનોએ બહુ ખૂબ મોટી સંખ્યામાં ક્રિકેટ ટુર્નામેન્ટ બહુ શાંતિપૂર્વક કરી, એ બદલ તેઓનો ખૂબ ખૂબ આભાર.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.